વાલિયા ઝઘડિયાના નવા હોદ્દેદારોની નિમણૂક સામે ત્રણસો કાર્યકરોનો વિરોધ. ભરૂચ જિલ્લામાં ભાજપના આંતરિક વિવાદ ફરી માથું ઉંચક્યું છે. વાલિયા અને ઝઘડિયા તાલુકામાં હોદ્દેદારોની નિમણૂકને લઈને પાર્ટીના કાર્યકરોએ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્રણસોથી વધુ કાર્યકરોએ આજે ભરૂચ જિલ્લાના ભાજપ કાર્યાલય ખાતે વિરોધ નોંધાવ્યો હતો. જૂના અને નિષ્ઠાવાન કાર્યકરોની અવગણના કરવામાં આવી રહી છે. તેમના બદલે તાજેતરમાં પાર્ટીમાં જોડાયેલા નવા ચહેરાઓને મહત્વના હોદ્દા આપવામાં આવ્યા છે. કાર્યકરોએ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીના નિર્ણય સામે ઉગ્ર રજૂઆત કરી હતી. તેમણે ચેતવણી આપી છે કે જો આ નિર્ણયમાં ફેરફાર નહીં થાય તો તાલુકા અને જિલ્લા પંચાયતની આગામી ચૂંટણીઓમાં પરિણામ પર અસર થઈ શકે છે. પ્રકાશ મોદીએ જણાવ્યું હતું કે આ મુદ્દે ચર્ચા માટે સાંસદ મનસુખ વસાવા તથા ધારાસભ્ય અને અન્ય આગેવાનોને આમંત્રણ આપ્યું હતું. જોકે કોઈ પણ નેતા બેઠકમાં હાજર રહ્યા ન હતા. તેમણે ઉમેર્યું કે ભાજપમાં એકવાર જે જોડાય છે તે ભાજપનો જ બની જાય છે.
પ્રવીણભાઈ શંકરભાઈ વસાવા. બસ અમારી એક જ માંગણી છે કે મહામંત્રી આદિવાસી હોવો જોઈએ ને અમારી વસ્તી તો પંચાણું ટકા છે ને પાંચ ટકા, પણ કહેવાનો મતલબ અમારો એક જ છે કે પાર્ટીમાં બે આદિવાસી મહામંત્રી હોવા જોઈએ. બસ પ્રમુખ સાહેબને બી અમારી એ જ છે માંગણી. હા, ને ને જે કાર્યકર્તા પાર્ટીનું કામ કરે છે આજે એમની કોઈ એ નહીં રાખતા એ લોકો.
અચ્છા, તમારી માંગણી નહીં સંતોષાય તો શું કરશો?
તો અમે રાજીનામું આપવું. બસ અમે પાર્ટીના માણસ છે એટલે અમે પાર્ટીના પ્રમુખ સાહેબને અમારી જાણ કરવાની, એટલે અમે જે એ લોકોને જાણ કરવા માટે આવ્યા.